કપડવંજમાંથી કડિયા સોનસિંગની મુખ્ય સૂત્રધાર સાથે ત્રિપુટી પકડાઈ કપડવંજ ટાઉન પોલીસે કપડવંજમાંથી આંતરરાજ્ય કડિયા સોનસિંગની મુખ્ય સૂત્રધાર સાથે ત્રિપુટી મહિલાને પકડી લીધી છે મહારાષ્ટ્ર રાજસ્થાન ગુજરાત મધ્યપ્રદેશના પચીસ જેટલા ચોરીના ગુનામાં ફરાર આ મહિલાઓ અહીંયા ગુનાને અંજામ આપે તે પહેલા જ પોલીસના હાથે ઝડપાઈ ગઈ છે આ તસ્કર મહિલાઓ નાના મોટા શહેરોમાં બેંક એટીએમ પાસે પહેલા રેકી કરે અને બાદમાં નાણાં લઈને નીકળેલા વ્યક્તિની નજર ચૂકવી ચોરીને અંજામ આપતા હોવાની મોડેસ ઓપરેન્ડી ધરાવે છે આવી ચોરી બાબતે સ્પેશિયલ તાલીમ પણ લીધી હોવાનો ઘટસ્ફોટ કર્યો છે રિપોર્ટર નરેશ ગડવાણી ગુજરાત ક્રાઈમ ન્યૂઝ કપડવંચ મહિલાઓને અરેસ્ટ કરવામાં આવ્યો શું છે સમગ્ર બાબત ટાઉન પોલીસની સતર્કતાથી એક આંતરરાજ્ય ગેંગ પકડવામાં આવેલી છે એમાં જે ત્રણ મહિલાઓ પકડવામાં આવી છે એ મૂળ મધ્યપ્રદેશના રાજગઢ જિલ્લાના અલગ અલગ ગામના છે એ લોકોની એમો એવી હોય છે કે કોઈ પણ બેંક હોય બેંકની બહાર રેકી કરવાની અને કોઈ પણ વ્યક્તિ કેશ વિડ્રો કરી અને પોતાના ઘરે જતો હોય એ દરમિયાન સતત પીછો કરવાનો વ્યક્તિ જો કોઈ પણ જગ્યાએ વચ્ચે થોડીક મિનિટ માટે પણ રોકાય તો તરત જ એ નજર ચૂકવી અને પૈસા લઈ અને ચોરી કરવાની આ જે ગેંગ છે એમાં ત્રણ બહેનો પકડવામાં આવેલી છે ત્રણેયની વિગતે પૂછપરછ કરતાં અને અન્ય જે ટેકનોલોજીકલ જે પોર્ટલ છે અને બીજા રાજ્યો સાથે પણ સંપર્કમાં રહી અને તપાસ કરતાં ટોટલ પચીસ જેટલા ગુનાની અંદર આ ત્રણ બહેનો વોન્ટેડ છે ત્યાં ઘણા બધા આરોપીઓની આ પ્રકારની એમો છે એમાંથી અત્યારે જે પકડ્યા છે એ લોકો દિલ્હી પંજાબ ઉત્તર પ્રદેશ મહારાષ્ટ્ર રાજસ્થાન તેલંગાણા

એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર લઈને આવવાનું અને એમની સાથે આ લોકો ફોર વ્હીલ લઈને જ આવ્યા હતા એની પણ માહિતી આપણને મળેલ છે અને એ માહિતી મહારાષ્ટ્ર પોલીસ સાથે પણ સર શેર કરવામાં આવી છે એટલે જે કારનો ચાલક હતો ત્રણ મહિલાઓ બેંકની બહારથી પકડાઈ ગઈ હતી પણ કારનો ચાલક કાર લઈ અને નાસી ગયેલ છે પણ એની શોધખોળ અમે કરી રહ્યા છીએ અને મહારાષ્ટ્ર પોલીસ સાથે પણ આની વિગતો શેર કરવામાં આવી છે ના પણ ચોક્કસપણે ગુનાને અંજામ આપત પરંતુ કપડવન ટાઉન પોલીસની સતર્કતાને કારણે જ્યારે પેટ્રોલિંગમાં હતા અને શંકાસ્પદ જણાતા આ લોકોને પકડી અને પૂછપરછ કરતાં આ ગેંગ પકડાયેલી છે અને જે ત્રણ બહેનો છે નિકિતા સજ્જનસિંહ સિસોદિયા એ જે છે તાલુકો પાંચોર રાજગઢ બાખોબાઈ વિજેન્દ્ર સિસોદિયા અને સબાના બ્રિજેશ સિસોદિયા એમાંથી જે નિકિતા સિસોદિયા છે એની ઉંમર હાલ ઓગણીસ વર્ષ છે અને ત્યાં એ પ્રકારની તાલીમ પણ એમને લીધેલી છે કે આ પ્રકારના કૃત્યને કઈ રીતના અંજામ આપવો એટલે આની અંદર જે રીઢા ચોર છે એ આ પ્રકારના જે અન્ય આરોપી છે એને વિગતવાર તાલીમ આપી અને કેવી રીતના આવા ગુનાહિત કૃત્યોને અંજામ આપવો એની માટે તૈયાર કરે છે તો આ મહિલાઓ એ ગુજરાતમાં કે આપણા જિલ્લામાં કોઈ બી જગ્યાએ એવા ગુનાનો અંજામ આપેલો છે અમે એ બાબતે અમુક જિલ્લાના સંપર્ક કર્યા છે એ જે મહિલાઓની પૂછપરછ થઈ છે એની અંદરથી અમને અમુક થોડીક વિગતો મળેલી છે એટલે એ બાબતે હાલ કરી રહ્યા છે કે કોઈ ગુનો રજિસ્ટર થયેલ છે કે કેમ અને એ સિવાય અત્યારે મહારાષ્ટ્ર પોલીસને આપી રહ્યા છીએ એ સિવાય પણ એમના ગુના છે એટલે સંયુક્ત રીતે પણ પૂછપરછ થશે અને અમે એકબીજા સાથે એકબીજી પોલીસ વિગતો શેર કરીશું જેથી કરીને ચોક્કસપણે જો બીજા કોઈ પણ ગુનાને એમને અંજામ આપેલો છે તો એની અંદર પણ એમની ધરપકડ કરવામાં આવશે બસ એમની આ સ્ટ્રેટેજી કે કોઈ પણ ટાઉનમાં જવાનું અને છ થી સાત રાજ્યોમાં અમને એવો અંજામ આપેલો છે અને બેંકની બહાર રહી અને રેકી કરવાની અને કોઈ પણ વ્યક્તિ પૈસા લઈને નીકળે તો કન્ટિન્યુઅસ એનો પીછો કરવાનો